कमरे में फोटो तेरी, ओ मने नोच नोच के पाड़ ली। मैं थारे पाँव की जुत्ती ना के जद जी करे।
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ એક મેડમજીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને મિત્રો, આ શિક્ષિકા મેડમ છે તે મિત્રો ગુજરાતી માધ્યમિક શાળાના જાણવા મળી રહ્યા છે. અને મિત્રો, આ વિડીયો સુરત બાજુનો છે ને ત્યારથી મિત્રો સુરતના મેડમ છે તે મિત્રો બાળકોને જે જ્યારે 15મી ઓગસ્ટના દિવસે મિત્રો જ્યારે બાળકોને શીખવાડતા હતા ગીત કે આ રીતે ગાવાનું, પરંતુ મિત્રો આ મેડમ છે તે ખુદ પોતે જ વાયરલ થઈ ગયા છે. હાલમાં બાળકોને શીખવાડતા હતા ગીત અને ત્યારે તેમનો વિડીયો મિત્રો તેમના બીજા વિદ્યાર્થીઓએ બનાવ્યો હતો, એટલે કે તેમના જ મોબાઈલમાં બનાવવામાં આવ્યો હતો. અને ત્યારે મિત્રો જે વિડીયો વાયરલ થયો છે ને, જે હાલમાં તમે ગીત પણ સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ રહ્યું છે, ટ્રેન્ડિંગમાં ગીત છે મિત્રો. અને ગીત પણ મિત્રો તમે સાંભળ્યું જ હશે, પાવકી જૂતીના. અને મિત્રો, એ ગીત મેડમજીએ જે ગાયું છે ને, આ શિક્ષિકા મેડમે, મિત્રો આ બેનના વખાણ કરો એટલા ઓછા છે, કારણ કે મિત્રો આ મેડમે તો શિક્ષક તો ખરા, પરંતુ મિત્રો કલાકારોને પણ પાછા પાડે એવા અવાજમાં મિત્રો હાલમાં ગીત ગાયું છે. અને ખરેખર કાયદેસર રીતે ગીત પણ આપણે તમને આખો લાઈવ વિડીયો બતાવવાના છીએ, તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. અને તમને આ મેડમનો વિડીયો જે ગીત ગાયું છે એ ગીત તમને કેવું લાગ્યું એ ખાસ કોમેન્ટ તમે કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો બતાવો પહેલાં વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. મિત્રો, આ મેડમનું નામ શું છે એ તો મને ખાસ ખબર નથી, પરંતુ હાલમાં એવી માહિતી મને મળી છે કે આ વિડીયો સુરત બાજુનો છે. તો મિત્રો, તમારી દ્રષ્ટિએ ખાસ મને જણાવવાનું ભૂલતા નહીં કે આ મેડમનું નામ શું છે. તમે ઓળખતા હોય તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ બેનનો અવાજ કેવો લાગ્યો એ પણ જણાવી દેજો. તો જોઈ નાખો હવે એ વિડીયો, સાંભળી લો મિત્રો એ ગીત હવે.
पाँव की जुत्ती ना के जद जी करे पैर नी उतार दी। थारा पैसा, थारी दौलत, थारी गाड़ी, थारा नाम।